ગયા વર્ષે આપણે મગફળીની અંદર, ચોમાસા પાકની અંદર મગફળી જ્યારે આપણે વાવીએ ત્યારે વ્હાઇટ ગ્રબ, જેને ડોર કહીએ છીએ આપણી સાબરકાંઠાની લોકલ ભાષામાં, એના નિયંત્રણ માટે એક વિડીયો મૂકેલો, જેનો ઘણા ખેડૂતોએ સારો એવો લાભ થયો છે. તો એનાથી પ્રેરિત થઈને એની અંદર જે કંઈ સુધારા હતા એને અમલમાં મૂકી, કેવી રીતે અમલમાં મૂકી, શું શું સુધારા કરી શકાય એ માટે આજે ફરીથી તમારી સમક્ષ માહિતી આપવા માટે આવી રહ્યો છું. તો ગઈ સાલ આપણે જે વાત કરી હતી કે ડોર, વ્હાઇટ ગ્રબના નિયંત્રણ માટે મેટારિઝમ એનિસોપ્લીનો ઉપયોગ કરવો એવી આપણી પહેલી ભલામણ હતી. ગઈ સાલના અનુપર પ્રમાણે એના સારા રિઝલ્ટ પણ મળ્યા હતા, પણ કેટલીક ત્રુટીઓ પણ હતી. તો હવે ચાલુ વર્ષે આપણે શું કરવું, એમાં કેવી રીતે સુધારા કરીને વધુ સારું પરિણામ મેળવી અને વ્હાઇટ ગ્રબથી, ડોરથી થતા નુકસાનને કેવી રીતે અટકાવી શકીએ એ વિશે આજે થોડીક વધુ માહિતી આપની સમક્ષ આપી રહ્યો છું. તો ખેડૂત મિત્રો, તમને જણાવું કે અત્યારે ઘણા બધા વિસ્તારની અંદર, આપણા પ્રાંતિજ, હિંમતનગર, તલોદ, મોડાસાની આજુબાજુના વિસ્તારની અંદર ઉનાળુ વાવેતર, ખાસ કરીને તલ અને અન્ય પાકોનું વાવેતર વધુ પ્રમાણમાં થયું છે. તો આ જે વાવેતર થયું છે એ ખેતરોની અંદર મેટારિઝમ એનિસોપ્લી જે ફૂગ છે કે જે વ્હાઇટ ગ્રબ ડોરના પ્રથમ, દ્વિતીય ઇન્સ્ટારના જે લાર્વી ઈયર હોય એનું ખૂબ જ અસરકારક નિયંત્રણ કરે છે. એનું જમીનની અંદર ઇનોક્યુલમ વધારવા માટે અત્યારે ઊભા પાકની અંદર જો પિયતની સગવડ ચાલુ છે એટલા ખેતરોમાં અત્યારે જો આ પાવડર આપવામાં આવે તો ગઈ સાલ જે રિઝલ્ટ મળ્યું હતું એવું આ સાલ પણ મળી શકે છે. એટલે ખેડૂતોની ભલામણ છે કે મેટારિઝમ એનિસોપ્લી પાવડર જે આવે છે, એક વીઘે 500થી 1 કિલો જેટલો પાવડર આપણે ટપક પદ્ધતિથી આપણા જમીનની અંદર અત્યારે, એટલે કે અત્યારે લગભગ મે મહિનાની 18-20 તારીખ પછીની વાત છે, તો એ અત્યારે આપી દઈએ તો જમીનની અંદર ભેજ હોય અને ફૂગનું મલ્ટિપ્લિકેશન પણ થાય, એનું ઇનોક્યુલમ પણ વધે અને જે બીટલ્સ છે જમીનની અંદર એને કદાચ થોડુંક નિયંત્રણ પણ કરી શકે. પણ સાથે સાથે જ્યારે ચોમાસાની ઋતુ શરૂ થાય એ વખતે જ્યારે વ્હાઇટ ગ્રબના પુખ્ત બીટલ્સ, જેને ઢાલિયા કહેવામાં આવે છે, એ જમીનની અંદર ઈંડા મૂકે, વરસાદ ચોમાસાની શરૂઆત થાય ત્યારે, એ વખતે એમાંથી ફર્સ્ટ ઇન્સ્ટાર, પ્રથમ અવસ્થાની ઈયર બહાર નીકળે, એને નિયંત્રણ સારી રીતે કરી શકે. આ થઈ આ પહેલી વખત ઉપયોગ કરવાની હતી.
પછી અત્યારે આપ્યા પછી પણ જ્યારે આપણે ચોમાસાની અંદર વરસાદ પડ્યા પછી મગફળીનું જ્યારે પણ વાવેતર કરીએ તે વખતે પણ મેટારિઝમ એનિસોપ્લીનું પાવડર આપણે દિવેલી ખોર કે અન્ય છાણિયું ખાતર સાથે એનું મિશ્ર કરી વાવતી વખતે જમીનની અંદર પૂરતો ભેજ હોય એ વખતે પણ આપણે આપવા માટે ગઈ વખતે ભલામણ કરેલી, આ સાલ પણ કરીએ છીએ. ગયા વર્ષે એક એવું જાણવા મળ્યું કે આપણે જે ખેતરની અંદર છાણિયું ખાતર અથવા દિવેલી ખોર સાથે મિક્સ કરીને મેટારિઝમ એનિસોપ્લી આપણે જમીન તૈયાર કરતી વખતે અથવા તો વાવણી વખતે જે આપીએ છીએ એ વખતે શેઢાપારાનો જે વિસ્તાર છે એ વિસ્તાર રહી જાય છે. એટલે ગઈ સાલ અમે એવું મેં નિરીક્ષણ કરેલું કે શેઢા, કારણ કે આના બીટલ્સ છે એ ગમે ત્યાં ઈંડા મૂકે, શેઢાપારા પર એના ઈંડા મૂકે છે. એટલે એ શેઢાપારા ઉપર જે ઈંડા મુકાયેલા હોય એમાંથી નીકળતી ઈયળો એનું નિયંત્રણ મેટારિઝમ એનિસોપ્લી અથવા તો આપણે દવા સાથે જે બિયારણનો દવાનો પટ આપે છે એનાથી નિયંત્રણ થતું નથી. પરિણામે આ ઈયળો સહેજ મોટી થતાં ખેતરમાં દાખલ થઈ અને શેઢાની આજુબાજુથી એ આપણે પાકને નુકસાન કરતા હોય છે. અને એટલા માટે આપણે આ સાલ મારે થોડીક ભલામણ કે જો તમારા ખેતરની અંદર દિવેલી ખોર અથવા છાણિયા ખાતરની અંદર પૂંખતા હોય તો એક શેઢા ઉપર પણ આપણે આ પાવડર અથવા છાણિયું ખાતર દિવેલી ખોર મિક્સ પાવડર સાથે કરેલું હોય એ મિશ્રણ શેઢા પર પણ નાખવા માટે તમને વિનંતી કરવામાં આવે છે. એટલે વાવતી વખતે આ મેટારિઝમ એનિસોપ્લીનો ઉપયોગ કરો. ત્યારબાદ 15થી 20 દિવસે ફરીથી ભેજ, જમીનની અંદર ભેજ હોય તો એ વખતે આ મેટારિઝમ પાવડર પણ જો ખેતરની અંદર તમે પૂખો તો વધુ સારું પરિણામ મળે છે. એટલે મારે તો ગઈ સાલનો જે અનુભવ છે એ પણ શેર કરું તો પહેલી તો અત્યારે ઉનાળામાં એક વખત આપણે આપવાનું, બીજી વખતે જ્યારે આપણે વાવણી કરીએ ત્યારે પણ આ પાવડરનો ઉપયોગ કરવાનો, અને ત્યારબાદ 15-15 દિવસે ફરી બે વાર વીઘે 500થી 1 કિલો જેટલો પાવડર જો તમે જમીનની અંદર પૂરતા પ્રમાણમાં ભેજ હોય અને સારી રીતે ખેતરની અંદર તમે પાવડર પૂંખી શકતા હોય કોઈપણ માધ્યમથી, તો સફેદ જે ઘૈણ છે, વ્હાઇટ ગ્રબ જેને ડોર કહીએ છીએ આપણે, એની ઈયળોનું સારું એવું નિયંત્રણ થઈ શકે છે. ગયા વર્ષે ઘણા બધા ખેડૂતોનો રિવ્યૂ સારા મળ્યા છે અને એમણે પણ સ્વીકાર્યું છે કે ના, ખરેખર આનાથી ખૂબ સારું પરિણામ મળે છે. અને આ જે પાવડર છે એ સામાન્ય રીતે ગઈ સાલ અમે જે અભ્યાસ કર્યો એ પ્રમાણે પહેલાં ને બીજા અવસ્થાની ઈયળ હોય એનું ખૂબ સારી રીતે નિયંત્રણ કરે છે. મોટા જે અવસ્થાની ત્રીજી અથવા ચોથી અવસ્થાની ઈયળ અવસ્થા જે હોય છે એના ઉપર નિયંત્રણ જોઈએ એટલું સારું થઈ શકતું નથી. અને આ જે વ્હાઇટ ગ્રબ છે, ડોર છે, બીટલ છે, એ ચોમાસાની વરસાદ નીકળે પછી લીમડા સરગવાના પાન, જે બોરડીના પાન પર રાતે ફીડિંગ કરીને ત્યાં મેટિંગ કરી અને સવારે જમીનની અંદર જતા હોય ત્યારે ઈંડા મૂકે. અને ઈંડા મૂકવાની પ્રક્રિયા એક દિવસ નહીં, લગભગ 15-20 દિવસ સુધી સતત ચાલતી રહેતી હોય છે. એટલે જમીનની અંદર જે ઈંડા મુકાયા હોય એ એક સાથે એમાંથી ઈયળો બહાર ના આવે, એ 15થી 20-30 દિવસ સુધી એમાં હેચિંગ થવાની પ્રક્રિયા ચાલુ રહે. એટલે પહેલી અને બીજી અવસ્થાની જે ઈયળો છે એ સતત 15, 20, 25 દિવસ સુધી જમીનમાં ઈંડામાંથી બહાર નીકળવાની છે. એટલે એક વખતે આપણે આપવાથી આનું નિયંત્રણ 100% ના કરી શકીએ. એટલે ગયા વર્ષના અનુભવ પ્રમાણે એવું લાગે છે કે જો 2-3 વખત, એક વાવણી વખતે, વાવણી પછી બીજી 2 વખત એમ તમે જો મેટારિઝમ એનીસોપ્લી પાવડરનો ઉપયોગ કરો તો સારું એવું આપણને પરિણામ મળે છે. અને સફેદ ઘૈણ, જે વ્હાઇટ ગ્રબ કહીએ છીએ, ડોર કહીએ છીએ, એનાથી થતા સંભવિત નુકસાનમાંથી આપણે ખેડૂતો બચી શકીએ છીએ. આપણે આને બીજું એક કહેવું છે કે જ્યારે આપણે સફેદ ઘૈણ, વ્હાઇટ ગ્રબના નિયંત્રણ માટે ઓલરેડી કૃષિ યુનિવર્સિટીની ભલામણો છે જ કેમિકલની, દાખલા તરીકે ક્લોરપાયરીફોસ છે, એ ક્વિનાલફોસ છે, 20થી 25 ગ્રામ પ્રતિ કિલોએ બીજ માવજત કરી અને પછી વાવણી કરવાની. પણ આ દવાઓનું સાથે સાથે અથવા તો એના અવેજીમાં જો આપણે જૈવિક ખેતી કરતા હોઈએ અને આ દવાઓ ન વાપરવી હોય તો મેટારિઝમ એનીસોપ્લી છે એ બેસ્ટ ઓપ્શન છે. દવાઓ વાપરવાથી અમુક વખતે આપણને રિઝલ્ટ, જમીનની અંદર ભેજ ઓછો હોય, આ દવાઓનું પ્રસરણ ઓછું થયું હોય તો ઘણા બધા જે ઈયળો 100% નિયંત્રણ ન થતી હોય એવી અવસ્થામાં આ મેટારિઝમ પાવડરનું જો ઇનોક્યુલમ જમીનની અંદર સારું એવું હોય તો આપણને સારું એવું નિયંત્રણ મળી શકે. એટલે ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે ચાલુ વર્ષે પણ જો તમે આ રીતે મેટારિઝમ એનિસોપ્લીનો ઉપયોગ કરશો તો મને આશા છે કે તમે સારું એવું પરિણામ મેળવી શકશો. અસ્તુ.